હવે તમે સમજો કે 2002માં નામ નહીં આયા તમારા, હવે નામ નહીં આયા है, હવે આપણે પાસે સમય નહીં है। 4 તારીખ પહેલા આપણે ફોર્મ વहाँ જમા કરા દેને પડેગે. કોઈ भी ભોગે નામ નહીં આયા है, તમને બધીમાં ગોતા. इसके सिवाय कोई दूसरियाँ अपने पास यादी भी नहीं है। આખે પટ્ટણ કે બૂથ यहाँ है, આખે પટ્ટણ કે ઓનલાઈન भी તમને ગોતલિયા, બધીમાં ગોતલિયા તો નહીં આવતા. હવે इसको ભૂલ જાઓ ને અમે તમે આ તમારા એને જમણી સાઈડ का जो ऊपर का है ને એ ભર ને BLO को दे દો. પણ પછી તમારે એક મહિના પછી નોટિસ નીકળેગી. એ નોટિસ નીકળે ને પછી તમારે કા પુરવાર કરના એ વસ્તુ હું તમને કહી દેતા હું કે તમારા પાસપોર્ટ હોય તો રખને કા, તમારી જમીન હોય, સમજ લો કે તમારી જમીન હે ને તમારી જમીન વેચા ગઈ है બાપ દાદા કે, તો भी તમારા સર્વે નંબર યાદ હોય ને તો આપણે ઉત્તરોત્તર की નકલ કાઢ દેંગે. એ भी તમારા એક પુરવાર हो जाएगा કે તમે यहाँ के સ્થાપિત માણસ है, બરોબર. दूसरा કે તમારે જાતિ का દાખલા બનાને का હોય નહીં તો એ બના લો, અથવા હોય તો રખો જાતિ का દાખલા, તમારે બચ્ચોં કે જન્મ દાખલે, તમારે જન્મ દાખલે ગોતો. પછી 10 પાસ હોય તો इसकी માર્કશીટ હોય, 12 પાસ હોય તો इसकी માર્કશીટ હોય, એ भी ચલેગી. આપણે ઘણે પુરાવે આપણે પાસે હોતે પણ આપણું ખબર નહીં है. દૂસરા આપણે જૂને ચૂંટણી કાર્ડ રખીયો પુરાવા પેટે, અને જો બી આપણે જૂને પુરાવે હોય ને એ આ ઇતને તો કોમન હે. દૂસરે તો કા પેન્શન કા ને બધી હે તો ઘણે ઘણે આપણે તો સરકારી નોકરિયા નહીં કરતે તો આપણે પાસે ન હોય, અમુક પાસે હોય, બરોબર. તો આ વસ્તુ તમે રખો. હવે અલ્લાહ अच्छा करेगा, આપણે इसके बाद भी આ કામ करेंगे ને इसमें कहीं भी है ને અટકેગા ને તો અમે खुद अगर रहने તમારા કામ પાર કરવા देंगे. ऐसा जरूरी नहीं है, घबराने की कोई बात जरूरी नहीं। अपने हिंदुस्तानी हिंदुस्तानी જ रहेंगे, बरोबर है। पर अपने घबरा गए हैं, खाली खोटे घबरा गए हैं, नाम नहीं है ने नहीं है ने ये भूल जाओ, नाम है नहीं तो नहीं है। હવે કું નહીં है કા નહીં है એ બધી હવે સરકાર જાણે ને એ જાણે. આપણા ફરજ એ આવતો કે આપણે यहाँ के એ સબૂત કરને કે વાસ્તે मैंने क्या ડોક્યુમેન્ટ લઈ ગયો ને ડોક્યુમેન્ટ રખ્યો, તમારે બાપ દાદા કે હોય, બાપ દાદા કે જૂને ઘર કે દસ્તાવેજ હોય, એ બધી તમારા પુરાવા है, એ બધી અમે तुमको પુરવાર कर देंगे. पर अभी તમે આ જમણી સાઈડ का ऊपर का ફોર્મ ભર ને 4 તારીખ સુધી પહેલા તમારે પહોંચા દેને का होएगा, બરોબર ભાઈ, સમજ ગયા? ઓકે, બરોબર ને? ચલો.